Gujarat રાજ્યના વિવિધ જિલ્લાના વયોવૃદ્ધ એકલી મહિલાઓને ટાર્ગેટ કરી રોકડ રકમ, અનાજ, કપડાની મદદ કરવાની લાલચ આપી ભોળવી અને ઘરેણાં ઉતારી લેતી આંતરરાજ્ય ગેંગને surat શહેરની ક્રાઈમ બ્રાન્ચે ઝડપી પાડી. સુરત ક્રાઈમ બ્રાન્ચની ટીમે શંકરભાઈ કિશનભાઈ ચૌહાણ, નાગેન્દ્ર ઉર્ફે નાગુ ચંદુભાઈ કાલે, સંજયભાઈ સીતારામભાઈ કાલે અને સમીર બેગ નસીર બેગની ધરપકડ કરી છે. પોલીસ તપાસમાં સુરતના ચોક બજાર, કતારગામ, સિંગણપોર, લિંબાયત, અમરોલી, વરાછા, પૂણા અને જંબુસર પોલીસ મથકના નોંધાયેલા ગુના મળીને કુલ 9 ગુના ડિટેક્ટ થયા. પોલીસે આરોપીની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીઓ વર્ષ 2017થી અત્યાર સુધી પોતાની ગેંગના અલગ અલગ માણસોને સાથે રાખી ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં દાગીના પહેરી એકલ દોકલ નીકળતા વૃદ્ધ મહિલાઓને ટાર્ગેટ કરતા હતા અને આગળ રોકડ રકમ, અનાજ તથા કપડાં ગરીબોને દાનમાં મળે છે. જો તમે શરીરે સોના ચાંદીના દાગીના પહેર્યા હશો તો તમને મદદ નહીં મળે વગેરે લાલચ આપી યુક્તિપૂર્વક વૃદ્ધ મહિલાઓને ભોળવી દાગીના ઉતારી લેવડાવી ગુનાઓ આચર્યા છે. આરોપીઓ પૈકી શંકર કિશન ચૌહાણ પોતાની સાથે ગેંગમાં અલગ અલગ માણસો સાથે રાખી ગુનાને અંજામ આપતો હતો અને પોતે માણસો દ્વારા કામ કરાવતો હતો. હાલમાં આરોપીઓ surat અને ભરૂચ ખાતે દાગીના પહેરી એકલા નીકળતા વૃદ્ધ મહિલાને ટાર્ગેટ કરતા હતા અને દાનમાં રોકડ રકમ, કપડાં, અનાજ, પ્રસાદી આપવાની લાલચ આપી અમારા શેઠ તમારા પહેરેલા ઘરેણાં જોશો તો તમને દાન નહીં આપે તેવું વાતોમાં ભોળવી સોનાના ઘરેણાં ઉતારવાનું કહી પ્રથમ નજીવી રોકડ રકમ તથા વેફર, બિસ્કિટ અને તેના પેકેટ એક થેલીમાં આપતા હતા અને બાદમાં લાવો માજી, તમારા ઘરેણાં મૂકેલું પાકીટ થેલીમાં મૂકી આપું તેમ કહી પાકીટ પોતાની પાસે લઈ જઈ નજર ચૂકવી બિસ્કિટ અને વેફરની થેલી પર એક સાથે 5-7 ગાંઠો મારી વૃદ્ધ મહિલાની થેલી આપી પાકીટને લઈને રફુચક્કર થવાની મોડસ ઓપરેન્ડી ધરાવે છે. Bureau report, Daily India TV, Surat.